Sonal Bij નિમિત્તે હજારો લાખો શ્રદ્ધાળુઓ છે એ સમગ્ર ગુજરાત અને ગુજરાત બહારથી પણ અહીંયા આવવાના હોય છે, ત્યારે મહાપ્રસાદનું પણ આયોજન હોય છે અને પ્રસાદ બનાવવાની જે રસોડાની કામગીરી છે એ પણ અત્યારે ધમધમી રહી છે. તો એની તમામ માહિતી પણ હું અહીંયા તમને આપવાનો છું, કેમ કે રસોઈ સતત પાંચ દિવસથી રસોડું ચાલુ પણ છે અને આવતીકાલે જે શ્રદ્ધાળુઓ આવવાના છે તેના માટે મહાપ્રસાદનું પણ આયોજન છે.
અંદાજે અમે સિત્તેરથી એંસી હજાર માણસની ફૂલ તૈયારી કરેલી છે આવતીકાલ માટેની.
જી.
અત્યારે આજે બપોરે પાંચેક હજાર માણસે પ્રસાદ લીધેલો. આજે સાંજે સાત આઠ હજાર માણસ પ્રસાદ લેશે. આવતીકાલે બપોરે ચાલીસ પચાસ હજાર માણસ પબ્લિક પ્રસાદ લેશે. આવતીકાલે રાત્રે ત્રીસ ચાલીસ હજાર માણસ પબ્લિક પ્રસાદ લેશે.
જી, આવતીકાલે પ્રસાદમાં શું મેનુ હશે?
બુંદી, ગાંઠિયા, દાળ ભાત, શાક ને રોટલી.
જી, આપ પણ ઘણા સમયથી અહીંયા જોડાયેલા છો.
એ એકત્રીસ વર્ષથી.
બરાબર. કેટલા લોકો કામ કરે છે ને કેવી રીતે?
અત્યારે મારો બત્રીસ જણાનો સ્ટાફ છે.
જી,
અમે વેરાવળથી આવીએ છીએ.
બરાબર. માતાજી પ્રત્યે આપની શ્રદ્ધાને થોડું એ જણાવો.
એ એની કૃપાથી તો બધું તરીએ છે સાહેબ, એની જ કૃપા છે બધી.
જી જી.
બધી સોનલ કૃપા જ છે, બનુમાની કૃપા છે, અઢળક કૃપા છે.
અને જે દર્શકો નિહાળે છે, હા, શું કહેશો આપ આવતીકાલે આવો સંદેશો તમે?
અરે માની કૃપાથી બધા દેશ વિદેશ પરદેશથી આવે છે બધા.
જી
મંદિરે વાહિંદા કરવા પરદેશથી, આફ્રિકાથી, દુબઈથી આવે છે.
જી
આજે માના દીકરા ક્યાં ક્યાં પડ્યા છે.
જી.
બાકી તો અમે ફૂલ તૈયારી કરેલી છે ને તમે જોવ.